Hello to family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે ફેમિલી તમે બધા મજામાં આવીશો. તો ફેમિલી અત્યારે સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ફેમિલી અત્યારે સાંજના વાગ્યા છે પાંચ. તમને બતાવું ફેમિલી, જો મતલબ એ ઘડિયાળ દસ મિનિટ ફેમિલી આગળ છે અને વરસાદ તમને કહું ને, તમે જો અત્યારે કેવું વાતાવરણ થઈ ગયું છે, જોઈ લો ફેમિલી, નેક્સ્ટ લેવલ ફેમિલી. મતલબ અત્યારે વરસાદ આવે છે પણ થોડો થોડો આવે છે. હમણાં પહેલી વાર હમણાં મતલબ કે હમણાં થોડી વાર પહેલાં મસ્ત મજાનો ફાસ્ટ વરસાદ આવતો હતો. ચલો ફેમિલી હવે ફટાફટથી જાઉં છું દુકાને. અને રિશ્વા, રિશ્વા ઓ છોકરું દેખો ફેમિલી, રિશ્વાને તો આમ જાણે એટીટ્યુડની ક્વીન છે, પાપા કી પરી. એ પાપા કી પરી.
હું બોલતી હતી કે કઈ ઘડિયાળ, હું બોલતી હતી કે ઘડિયાળ કઈ ગઈ, તો એને મને કરે
રિશ્વા એ ઘડિયાળ છે ને ફેમિલી ઓલી આ ડબ્બીમાં રાખી હતી અને મળતી નહોતી, તે એની વાત કરે છે. ચલો ફેમિલી તો હવે હું ફટાફટથી જાઉં.
હું મમ્માને કહેતી હતી આ ડબ્બામાં મૂકી હતી, તો સમજતા નતા.
એમ કહેતી હતી મમ્માને. ઓહો ભાઈ, મમ્મા સમજતા નહોતા, મમ્માને માફ કરી દેવાય, મમ્મા કાંઈ વાંધો નહીં, તમે ન સમજ્યા તો એમ કહી દેવાનું. તો ચલો ફેમિલી હવે ફટાફટથી હું જાઉં છું દુકાને અને હવે દુકાનનું કામ કરીએ. તો ફેમિલી દુકાને પહોંચી ગયો છું અને બસ હવે દુકાનનું કામ શું છે ને એ તમને બતાવું ફેમિલી. જો ફેમિલી આ ખાનું ખાલી છે, આ ખાનું ખાલી છે, પછી આયા ખાલી થઈ ગયું છે, આયા આયા તો જે સેવ નહીં છે, આયા ફેમિલી થોડાક વણેલા નહીં છે અને આયા પૂરી ખાલી છે. તો ફેમિલી તમને બતાવું છું કે હવે શું બનશે અને તમે બસ વિડીયોમાં આમ આગળ સુધી બન્યા રહેજો ફેમિલી, આમ વયા ન જતા સ્કીપ કરીને, કેમ કે આપણો વીડિયો તમે છેલ્લે સુધી જોજો, તમને છેલ્લે એક વસ્તુ કહેવાની છે. ઠીક છે ફેમિલી? તો ચલો ફટાફટથી હવે આપણે આપણું કામ શરૂ કરી દઈએ. તો જો ફેમિલી આયા છે ને અત્યારે લાઇટિંગ જોડે છે અને વરસાદ આવે છે અને આયા આપણે Ganpati Bappa છે. કાલે તમને દર્શન કરાવી ફેમિલી. અત્યારે જો વરસાદ આવે છે ફેમિલી, મસ્તીનો. આમાં પાણીમાં દેખાય છે ફેમિલી, આમાં નથી દેખાતો. જો આ બાંબુ નાખ્યા છે ને, આ બાંબુ અહીંયા સુધી અને અહીંયાથી અહીંયા સુધી. ત્યાં છે ને ફેમિલી એડવર્ટાઈઝના બોર્ડ આવવાના છે અને કાલે લાગી જાય. કાલે લાગે એટલે હું તમને પહેલા બતાવવાનો છું એડવર્ટાઈઝના બોર્ડ. તો ફેમિલી અત્યારે દુકાને છે ને બે વસ્તુ બની ગઈ છે અને એક વસ્તુ પેકિંગ શરૂ છે. બે વસ્તુની પેકિંગ બી થઈ ગઈ છે ફેમિલી. તો બતાવું તમને, જો આ પાપડી બની ગઈ છે, પછી આ ભાવનગરી બની ગયા છે અને અને ફેમિલી પછી આ કચોરી, કચોરીનું પેકિંગ થઈ ગયું છે. તો ફેમિલી આટલી ત્રણ વસ્તુનું પેકિંગ થઈ ગયું છે. અને પછી તમે જોઈ શકો છો આ સેવ છે, સેવ, આ સેવ, તીખી સેવ.
તો ફેમિલી ચલો હવે આ તીખી સેવનું પણ પેકિંગ કરી લઈએ અને બસ ફટાફટથી પછી જવું છે હવે ઘરે જમવા માટે, કેમ કે ભૂખ લાગી હોય વાલાઓ તો જમવું તો પડે ને હવે ઓલી. ચલો ફટાફટથી હવે કામ પતાવી દઉં અને પછી પતાવી દઉં એટલે આમ નહીં, કામ પૂરું કરી લઉં એટલે કામ તમે સમજી જાઓ યાર. તો ફેમિલી ચલો હવે જાઉં ઘરે. તો ફેમિલી અત્યારે ઘરે જાઉં છું અને તમને બતાવું અહીંથી દાદાના દર્શન થાય. કાલે તમને ત્યાં જઈને દર્શન કરાવીશ ફેમિલી. તમે જોઈ શકો છો Ganpati દાદાના દર્શન કરી શકો છો ફેમિલી. તો ચલો ફેમિલી અત્યારે હવે જાઉં છું ઘરે જમવા માટે, કેમ કે આજે મોડું થઈ ગયું છે ફેમિલી અને વરસાદ આવે છે, તો ફટાફટથી છત્રી કાઢું અને ઘરે જાઉં છું ફટાફટથી હવે. તો ફેમિલી અત્યારે ઘરે આવીને જમી લીધું છે અને રિશ્વા એના મમ્માને કામ કરાતી હતી. એને રિશ્વા?
કામ કરાવે ને કામ વધારે.
ઓ બાપા ઢોળાઈ ગયું, કાંઈ વાંધો નહીં, ઢોળાઈ જાય.
આવું જ હોય.
મારો દીકો કામ કરાવતો તો ઢોળાઈ ગયું કા દીકા, કાંઈ વાંધો નહીં. હવે બીજી વાર ધ્યાન રાખજો દીકા, ધીમે ધીમે લેવાનું હો.
ઈ નો લેવાય બેટા, એટલું મોટું વજન વાળું.
હા એમાં એની ભૂલ નથી ફેમિલી, એને ઓલી છાશ ભરી હોય એને ખબર નહોતી અને લેવા ગઈ એટલે ઢોળાઈ ગયું. કાંઈ વાંધો નહીં રિશ્વા. ચલો બધાને ટાટા કહી દો, ટાટા કહી દે રિશ્વા. તો ચલો ફેમિલી મળું કાલે નવા વેલોગ સાથે, ત્યાં સુધી બધાને જેમ. અરે ફેમિલી આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવતા જાજો પાછા, કેમ કે કેવું તો પડે ને યાર, તમને બનાવવાની ખબર પડે કેવો બનાવો કેવો ન બનાવો. તો બસ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો તમારા દોસ્તો સાથે, અને મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય માતાજી, see you, bye bye.